નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સરદાર ભુવનના ખાંચામાં દબાણ શાખાની ટીમ પહોંચી હતી. દબાણ શાખાની ટીમે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડીમાર્કેશન બાદ દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરી હતી. વડોદરાના સરદાર ભુવનના ખાંચામાં એક અઠવાડિયા પૂર્વે મહાનગરપાલિકાએ સીલ માર્યા હતા, ત્યારે કમિશનર સાથે બેઠક બાદ દબાણો દૂર કરવા સહમતિ થઈ હતી. ત્યારે દબાણ શાખાની ટીમે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડીમાર્કેશન બાદ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. ટાઉન પ્લાનિંગ વિભાગની દબાણ શાખાના કર્મચારીઓ સ્થળ પર કામગીરી કરી હતી, ત્યારે સ્થાનિક કાઉન્સિલર હીરાભાઈ કંજવાણી પણ ખડે પગે હાજર રહ્યા હતા. દબાણ શાખાએ પાણીની ટાંકીનો સ્લેબ તોડતા મહિલાઓમાં રોષ જોવા મળ્યો હતો. કોમ્પ્લેક્સની પાણી ટાંકી તોડી નખાતા કામગીરી હાથ ધરાતા મહિલાઓએ વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ બાદ દબાણ શાખાની ટીમે પાણીની ટાંકી તોડવાની કામગીરી અધૂરી છોડી હતી. કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.